હા
પેસો
હા, લે બેટા, લે વાપર ને બીજા સંભાળીને તાર કરી રાખજે.
આજે મને સો રૂપિયા હું ગોમો જતા.
હા હા, એટલા ઘણા થઈ ગયા બેટા, આપણે મજૂરી માણસ.
સો રૂપિયા ને બીજા નો કે બધો. સારું હેડો તમે.
હા, અત્યારે જાતો ના બસ.
પર હું લાલને બોલાવું ફોન કરીને.
લાલને બોલે જો લાલ. પેલા અમે આવી રીતના જતા, બધા છોકરા જતા, અમે હરખા હરખા, અમારા દોસ્તારો રાહુલ, દિનેશ ને બધા ભેગા જતા, પ્રભુ બધા ભેગા જતા, તે બજારમાં જતા ફરવા, તે વિડીયો ફોટા પડાવતા, ફોટા પડાવીને પછી વળતા ફરતા ફરતા વળે કોઈ મીઠાઈ ને એવું લઈને આવતા, જલેબી,
એવું. હલો, ચો હે તું લાલ? તાર ઘરે ઓ આઈ માર ઘરે. હા જલ્દી આય, આપણે જાતા હો બજાર ફરવા. તું મૂન ગટુ ના પેલો લાલ ને બધા જો ગાય.
ગોટા ને બધા. તે મજા આવતી, બધું લઈ ફોટા પડતા એટલે.
હારું હેડ, અમુ જાઉં કા.
હારું જીને આવો હવે, ટાઈમસર પાછા આવી જાજો પાછા, કલાક બે કલાકમાં જઈને ઘણા ના ફરતા.
હારું હારું, હું જાઉં બા કાકા ફરવા.
એ હારું.
ઈશાનો ફોન આવ્યો તો, ઈશ હવે આવતો. હા હા, બોલ જણા તમારી વાત જોઈને તમે તો
ઓ તારે એ એજન તો ઓય બેઠા હે, જો કે કાળું એવો તમારો ને આ બધું કાળું શું કાળા લુગડે લાયા હે યાર. હાવ કે દેખ મારે દેખ ખાલી
તો તમે શું આવા લાયા છે? હા, દેખ ખાલી મારે દેખ.
આ કેટલા પચાસ રૂપિયા બુશર્ટ લાવ્યું હે.
આ તારે પચાસ રૂપિયા લાવી છે, માં કાકો લઈ આલ્યું છે, માં કાકો લઈ આલ્યું શું જા ભણે ફરતા હવે પૈસા પડે.
પચાસ રૂપિયા નું આ તો બ્રાન્ડ હે બ્રાન્ડ. હેડ જાતા હો આપણે ફરવા એક બાર. પડે પૈસા હું તો કેટલા
હા રે માં
બોલ દેખ તાર કરતી માર કાકો માં જેટલા આને સો રૂપિયા.
હા દેખ, આમ માં કાકો આટલા આને ખાઈને ગયા.
એ તો કોઈ સાઠ રૂપિયા ના આવે, શું થઈ ગયું તાર કાકો યાર કાઠી
માં કાકો તો કાઢે જ છીએ હવે, જે આને એ હવે આપણે શું લેવું.
એ આને આઈ હે પેલો કહેતો હતો આંબાનું રાહુલ લ્યો
રાહુલ તો કહેતો હતો, ફોન કરે તો મારા હવે કહેતો હતો મેં આપ છોડી હતી.
આવે હે પોપટીઓ બે આવે ને.
હવે બે જણા આવે.
હેડ યાર આપણે કુટુંબ હે ને બધાને હે રોમજી કાકા ને પછી પેલા ભુરાજી ને એને બધા મળતા હોય ને એટલે આપણે મળવા જાય ને તો આપણે રાજીથી પૈસા વાપરવાનું છે.
હા, હવે આપણે બજારમાં જવા. હવે આજે જાહો આપણે.
હેડ તારા જાતા હેડ.
જતા.
આલું બાઈક ને હા હે ચાવી તો ભૂલી ગયો ને હવે બાઈક જો કે લીધા આવ્યો. પેટ્રોલ તો ચેક કરવા દે. પેટ્રોલ નહીં ને ચાવી ઘરે પડી ગઈ. એમને એમ હેડી આવ્યો હું તો. હારો ચાવી લેતા આવું ને પેટ્રોલ લેવા જવું પડશે. બાઈક આલી આ તો પછી આવીને સાફ કરું. શું ખાવું? રોટલો ખાવો? મારે તો તો હે નહીં, ઘઉંના રોટલા પડ્યા જો ખવાય. લે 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 લે, આય આય ઓય. જો હેડી આવી મારકન તો કોઈ ખાવાનું નહીં, તારે ખાવું હે? તો બોલું કૂતરા જીત રાત. અલ્યા આ તો કોઈ આવ્યું નહીં સારું મળવા બીજું. આબુ હોય તો આવશે હીરા બધા હારા. છોકરો વળે હે લાગે બે. આવ ભલાજી જઈ ગયો, આ તો હેડી જાય યાર.
હેડલા હેડ, આપણે ફરવા જવાનું યાર.
હીરા તો ફરવા જવાનું. બાઈક છે.
હેલા, બાઈક ક્યાંનું હે?
પૂછતો આપણે પૂછતો ખરી.
બાઈક તો ના આવું હે.
નવું જ છે, લેવું પડે.
ઓ તારી રોમજી કહેતા હતા, રાબાન રોમજી આખો એવન જ લાવ્યું.
તો આમ તો કહેતા હતા હતા જીવન લાવી.
ડોહો તો બાઈક લાવ્યું, આપણે ક્યારે લાવશો?
એટલે આપણે કોઈ લાવી ના આવે.
કે આપણે લઈને જો ફરવા પેલા એવન.
હા, પૂછતા
કોઈ આવ્યું નહીં, હમણાં આવશે બધા હોતે. અલ્યા એ છોકરો આવો આવો ખાટાજી છોકરા
રામજી ભા,
હા હા, મજા
મજા. ઓહો, આજ તો ગેટી ગેટી થી ફરો.
આ તો બેસતું વરસ છે કે એટલે
હા, તો બેસી રહ્યો છે કે
ઓ ઓ ચાલે
હું કીધું પાન મળતા હો.
મળતા
ચાલે, મળવા આયા છે.
તો
જોઈ ગયા તમાર બા?
ઈ તો જ્યાં હે ગોમમાં બધાને ભેળા ભેળા થવા જ્યાં હે.
ના ના, જાવું પડે. હું તો થોડી તકલીફ હતી કે એટલે નહીં ગયો.
શું તમે એ મારા કાકો કહેતા હતા કે એ તો આવતાય નહીં ભેગા થવાય.
ના, મારે પેટમાં દુખતી હતી, પેટમાં દુખતી હતી બેટા.
પેટમાં દુખતું એ તો હવે ટિકિટ જવા વાળી અમે.
હા, ઓહો, હજી તો જીવશું જીવશું હજી તો.
અમે જવા હોય છે થોડો
હેડો, એવું ના કહેવાય આપણે.
એટલે આ બેસતો વાળા ને મિલ્યો હમણાં થાપ થાપ.
એ તો ભા મજાક કરે હે.
હા,
મજા કરવા
તમે એ શું કોઈ ને મુકો ભેગા થતા ને ભા જે આને વીસ પચાસ વાપરવા
શું હતું?
જે આને એ ભાવા.
લેતા હોય
ઓહો, પડ્યા કે મારકન તો હજાર પડ્યા. હું તમને બે લાવીને આલું હો, પાંચસો પાંચસો.
તો આમ તો પાંચસો પાંચસો
મારકન બીડીઓ પીવાના પૈસા નહીં, તમને બેવાને આલું રા ના.
તો આમ તો આવી કે માં
અમુક તો આની કાકો કાકો તો અમને તો આની નહીં આનતો દાદા.
હા હા, તો ઈ આલે ઈ મારકન નહીં કોઈ પૈસા.
તો આની ચીજ દાદી કીધી એટલે
આનંદ આથી કીધું તું.
દાદી કીધું તું ઈ રળાઈ દઈશ.
દાદી અમને ચેલા પચાસ રૂપિયા આને દીધો.
જો બતાડા
આ દીધો દાદી આને.
તમારે ડોસી નહીં આન્યા તો
તો
તો તો ના રે.
તમે એમ મોઢું કરો.
તમારે ડોશી નહીં આને, તો
હું તો મારે ડોસી આને
તમારે ડોસી તો કાઠ હે, તમે એ કાઠ.
તમારે ડોશી તો કાઢે, તમે કાઢ
એ અમાર કાચી થાય ગયા.
બા કાકો કહેતા હતા ઉતરણ ઉપર કે રોમજી તો હે ને દોરડી લેવા જાય ને તો પચાસ રૂપિયા ને છોકરાને લઈ આની હતી.
હા, તી તો છોકરો વધારે ના લઈ આલવાની, ના હેડે ફરી હારે.
દસ રૂપિયા લઈ આની તું.
પૈસા ઉપર તમે નહીં લઈને જો તો હે
હા, પૈસા મારે લીને જ જવા છે, પૈસા જેટલા આવે એટલા.
છાતી બોધીને જાય આ ડોહો.
તો સાથી બંધવા બેઠ છોકરો શું આની પૈસા અમે.
આપણે હવે હે ને આપણે મેન ટેન્ટ ઉપર આવીએ.
હા,
હા, બોલો બોલો.
આ બાઈક ક્યાંનું હે? હા,
બાઈક કોને ભાઈ
અલ્યા તમને ખબર નહીં બાઈક કોનું છે?
ક્યાંનું હે?
આ તમારા દાદાનું જ છે બાઈક.
અલા
વાત તમે લાવી?
લો તો કોનું હે?
તમારું હે તો આ તો બધા જ સારું.
હા, હારી બધા હારી.
હા, એટલે મારે એકલાને જ ફરવા, બીજું તો નહીં. હું બીજું નહીં આમ તો ચમ ખબર હે, પગાઈ જાય ને નુકસાન આવે ખોટું.
હા, એવું
હા, એટલે હું કોઈને
એવું છે.
કડકા જીલા કડકા.
હાલતો નહીં. હા, મારું બાઈક છે.
તમારું બાઈક બા? તો તો આપણે મેળ પડી ગયો બાઈક નો.
તો બાઈક તો ચેમ લાવ્યું ખબર હે?
હા, ને અમારે કોમ આવે ના ભાનું, એ આપણું જ છે કે ના બા?
મારે હેડવું જ પડે. સારના ભાડા કોણ લાવે? હવે તમારે નથી ચલાવવાનું, ભગાય તો અમાર માથે આવે.
અમને આનશે ચલાવ, અમને આનશે ચલાવ.
ડોબું તો
હવે તારે ના ચલાવવાનું હોય, પડી ને તો ભગાઈ જાય તું.
હા પગો કાકા,
મને આવડે ભા, મને
હા,
અમને
આવડે, મને આવડે.
તને આવડે તો ઓટો વધારે નથી મારજી હો, પૈસા આલવા પડશે.
હા હેડો. સારું, મને અંજુ ચાવી.
પૈસા તો આનવા જ પૈસા.
પૈસા તો આનવા જ પડી ગઈ.
ચલો તારે દસ રૂપિયા હે માર કન, દસ દસ લે દસ
કેટલા?
હા તો દસ દસ આને યાર બહુ લઈ દીધું
રૂપિયા.
એટલે શું તમે યાર કાઠ વેડા કરો ભા?
પછી.
હવે આ દસ દસ લઈને જો, હવે નકર લેવા પડે હમણે.
આ દસ રૂપિયા તો કોઈ ના, દસ રૂપિયા
આ
હા દસ
તો
તો એ તહેવાર એટલે આનું, નકર ના આનું.
રૂપિયા કોઈ નહીં. તો હડો હવે જે આને
ને પેટ્રોલ નહીં હો પાછું બાઇક નહીં
પેટ્રોલ તમે પુરાઈ રહ્યા.
પુરાઈ દે. હા તમે.
જો ઠોચ્યું ને તો જિમ્મેદારી તમારી હો બેવાની.
હા
સારું,
હા
પણ કહેજો મત પાસે આમ થયું
એ તો હે આપણે જ જાણો કે ક્યારનો લોન લીધી છે.
હવે
હો હો હો, સંભાળીને ચાલ ચલાજો.
સારું, ચોય નહીં ઠોકો.
ઓકે એ હો જો તાલે.
સારું, અમે આવો.
સારું
અલા બાઇક તો લઈને જાય પણ પેટ્રોલ ખતરનાક ખાય બાઇક હારું. સો લઈને જતા ઈયોને ખબર પડે હારું. સો રૂપિયા તો આટલે ને આટલે પૂરું થઈ જાય મારું બાઇક તો. સો લઈને જતા. એ સંભાળી નાખજો, પડજો મત.
સારું.
સારું,
એટલે પેટ્રોલ નહીં.
પેટ્રોલ અમે શું રાખો તમે? તમે આ ડોહું ને કાઠ આવ.
કાઠ જ છે.
તાર પણ પડે ને સો રૂપિયા તો બસ, મારવાનું તો પચાસ રૂપિયા છે.
બાબા તો પડે તમારે પણ તો ઘણા સો રૂપિયા પૂરાઈ ગયા ને
બાઈક તો નવું આ તો હે ને, પાલનપુર જતા હો ને ઇકબાલ કરીને બધે ફરીને આવો.
હવે
બાઈક ના કાઢી દો તું હાડા બેસી ગયા તું ચેડે કઈ ગયા. એ પેટ્રોલ નહીં, મજાક કરો ને કે થાપ આવ્યો આમ ઉતર ભોય બેસી ગયા જો. હેડ તું હાથી લેજી.
તમને નહીં આવડતું?
મને તો યાર આવડે પણ દોરી લેકી
કેરી બાબા રઘુમાં.
અંબા દે તો નવું બાઈક હે પણ કોઈ કોમ નહીં ના.
હમ.
બસ ના ઇસકા હે બસ બે ગયા જડે.
હેડો આપણે જતા આપણે એમાં પેલા રોમજીને મળવા.
હેડો. મને ભાઈ બુઢા લઈ આનો પડે.
વાવ પુટક લઈ આને. આ આડું નવું બાઈક લાવ્યું છે ને, આડું બાઈક લાવ્યું.
અહીંયા એ હજુ
લાવો આડું આડું.
હજુ
મને કેમ ના બોલાય?
હા ના બોલાય.
મને કેમ ના બોલાય?
આ બોલા
એટલે બોલાવવા પડે તમારે ભણાની યાર.
બોલા ના બોલાય હાલ.
ફટાફટ ચા બનાવો.
ચા બનાવો.
હવે તું નેનું છે, ચા ના મંગાય તારે.
અરે જો મને નાનો નાનો કી.
ના ના ના, કે મોટો થઈ ગયા તો.
મોટો થઈ ગયો. ઓ આમ તો મુશ્યું આવી
એ તો મુશી તો હવે આવી.
નહીં આવી ના.
તો
ઓમ બે, ઓમ આવીને બે
હરખો બે બા, એ તો વાજુ છે.
ના, મારે એટલે જ બેહવું હે.
તો બેઠો. શું ચાલે આટલું?
હરખો બે. બસ શાંતિ. તમારે
હા, શાંતિ. આ વાવેતર કરી નાખ્યું દેખો.
શું આવી તો
વાય તરકારી તો અમન થોડા કોઈ આનવાના આવો તમે.
હા, તો તમે થોડા કઈ આલશો યોગ પોણો વાત કરે.
તો કરવા બતાડો,
અમારે બપોરની અંદર ભાઈ
હા, ખાલી દેખાડું.
શું કરવા બતાડો?
ભણા ભણા, પેલી સાઈડ પૂટાક લાયો હું ત્યાં ઘરમાં લાયો.
ક્યાં અડો થોડું છે
પડવાઈ પડવાઈ
ના, મારા ભૂતાકનો શોખ નહીં.
જોક નહીં પડે.
નહીં શોખ.
હું મારે એટલે ગઈ તાકડી તો
એ ગારા વાળો થાય એ મજા, ગારા વાળો થાય રોમ.
આવી યાર, હવે બે જા મારી જોડે.
આટું
બસ શાંતિ. શું ચાલે?
માર હાળી ની શું કરે આટું
બસ તમારે હાલી નહીં કરે.
કરે તો ઈ ના લઈને આવો તમે.
આવો ધોરણ કરો યાર, અમુક જાતા હોય કહેવાનું તો નહીં લાભ.
મારે કાકીનું શું કામ હે?
ઓહો, હા, અલા ભેળો ના થાય.
એ હા,
તાર માસી નવી નહીં રહેતી? હા, નહીં રહેતી નહીં.
હું નહીં ઓળખતો.
હા, મસ્ત આટુજી દિવાળી હો.
આટો દિવાળી જેવી જી ના હોય કમ્પ્લીટ કે
આ છોકરો કોમી ગયો હે, હવે હોદનો આવતો જ હે.
હમ બધ ના હોય.
હો,
દિવાળી તો બરોબર જી કે.
માં, મન માર કાકો ભૂતક નતા લઈ અને એક થાપાનો
કમ્પ્લીટ. મોટા ખબર લઈ આલો આપણે.
અરે હોજે આપણે કીધું તો લઈ આવવાનો, કીધું તો લઈ આવવાનું.
થાપ ના દેવાય, મોટા થાય પણ આટલું થાય.
આ ગોડું થાવ કે આઈને સારું કરે યાર, પૂતા ચરી ના પડે લઈ આવવાનું.
હા, ત્યારે ના પાડે,
લાય તો દિવાલ દાડે
એ તો વાઠે નીચે હું તું મને ફોડી નાખે બધે.
બધે ફોડી નાખે એટલે ઓઠો મેલે.
તો
તો દીવાન દાડે હું તો એક નતો ફોડ્યા.
હવે તું તારા હાથમાં ફોડી નાખે તો નુકસાન કોને આવે?
એ તો આજ ફોડવાના આવે આપણે તો. તો નુકસાન ના આપણે જ ના આવે.
તાર કાકા ના આવે નુકસાન બધું.
તો આડું તો ચા પાણી રિવાજ છે કે નથી યાર? કાલે આયા દહ પાણી ચાય ના પાય કે પાણી ના પાય.
અલે અલા, ભૂલી ગયો. લા કલાક થયો લા. એ લાવ લાવ,
હું આઈ શું કીધું તું કોફી બનાવ.
લાવો લાવો.
આટું માટે પાણી પાવું. આટું ઠંડુ પાણી જોયું નહીં હોય આટું તો. લો પીવા આટું.
ના હોય ઠંડુ એકદમ ઠંડુ તો હોય તો નહીં પીવું મારે.
ભણિયાને કેમ ના આનણું?
એટલે આનું હેડ તો ગલાસ મેં લાવું. બેસ હોય પોણો એ.
અલા લે. અલા આટલું તમારે પાણી મેઠું હે શું
અલા બેઠું હોય કુવાનું પાણી ચેવું હોય આટું.
ના હોય
માલા હું રમવા જો.
હા, રમવા ગયા તું?
તે જાય વળી બાજુમાં હો.
આ તો ચોય નહીં જાય.
તો બરોબર. આ તો આ ખાડા બીજા જતો તો જાય.
ના ના, ચોય ના જાય. આટું
બોલો.
ફાળે નહીં શું કરી?
હાળી નથી તમે જમ આવતા નહીં?
અલા અવરાતું નહીં આટું.
કેમ ના વરાય ટેમ લઈને તો આવો.
બાઇક લાવ્યું ખબર નહીં?
તો બાઇક લાવે તો પેલા ખબર ને
અલા બાઇક લાવ્યું હે, હવે તો આપણે બે ફરશો હવે બજાર પાલનપુર જે ફરવું એ ફરશો.
હેડો આપણે જતા દિવાલ તો કોઈ નહીં જતા હોય ફરવા.
બાઇક તો લાવ્યું હું, મજા આવી ગયા.
હમ
હવે બૂમ પડા હવે આપણે.
ફાવે તો હે ને એમ તો તો બરોબર.
આવું ફાવે બાઇક. ઓ તમોને આ બાઇક લાવ્યું તો ફાવતું નહીં ભાઈ મને.
તો અમને તે કીધું કે બાઇક લાવી તમારે.
તમારે ચલાવવું હે બાઇક?
ના ચલાવો જ નહીં આપણે.
પેલો બે છોકરા લઈને જાય, હારો પડી ના તો સારું.
હમ તો આમાં તો કીધી ના કે બાઇક લાવી તમારે.
હા, પેટ્રોલ ખૂબ ખાય હા વાસુ પેટ્રોલ તો વેચી નાખું એને બીજું લાવી દઉં.
હા તો પેટ્રોલ લગાવે તો એવરેજ તો પેલું કરાવો કે એવરેજમાં
હા, ઓ એ કરાવવું પડશે લાગે ના.
હવે હેડ આંજી એ જવાબ કીધું તું હું આવડે ના શું હવે આપણે ભાઈ છૂટા પડે.
ના હોય
મને તો મારા કાકો બોલશી, હું તો ગયા હું તું લઈને ગયો તો પોપટીયો.
તો મને તો ઓછું ફાવતું તમે એટલે ક્યારે
તો હું તને હું તને નતું કીધું કીધું તું કે નતું કીધું?
કીધું તો હવે
હું કીધું તો હું તને નહીં આવડે તો ના આવડે કે મારે શીખવું હે.
ના, બાઈક તો આવડતું હતું મને, પણ આ ઓછી છે, પણ કાલે છૂટી ગઈ હાથમાં બાઈક.
ત્યારે આવડ્યું કદી કદી કોલેજ હવે એ પોલીસ કેટલા કીધું હોય આપ તો પચાસ હજાર પડ્યા હે ઘરે.
હા, તો બે હવે હા ફસાઈ ગયા તો હવે હું ફસાવ હારા મારા માથે આવી છે.
ફાસા હું છે તું તું લઈને આવ્યો. હવે આંજી આજીન જવાબ.
કોઈ નહીં, બેન હાથું જ ગયા હે.
હલવાય આજુ આ તો.
પા
એ બાઈક ચો હે? હા,
બાયક તો
બાઈક ચો એમ કહું તમને બેહોને.
બાયક તો આવવાનું હું આને તો ઓટો મારવા તો પેલા ઠોચી મારું ગાડી આગળ જઈને એકાના.
હા, હાય હાય, અલ્યા મૂર્ખા, બાઈક ચો મેલ્યું તોણી?
એટલે હું નહીં ઠોચ્યું, આ ઠોચ્યું ઓન કોઈ કઈ યાર.
એટલે એ નહીં દેખાતું, આટલું નહીં દેખાતું મારો બાઈક ચો મેલાય?
પણ મને ઓછું ફાવે કાકા.
હા,
કાકા એ તો પોલીસ આવે લઈ જાય.
એમ ના રોમજી ભા હું કીધું એમ કીધું હું કે તને બાઈક નહીં આવડતું, હું કે માતા એટલે
તો બાઈક ચો મેલ્યું? હા
એ તો આમાં
આ શું કે ના મને આ નમી પૈસા નહીં આના પેટ્રોલ ના એમ કહેતો હતો.
હા, ઓ બાઈક ઠોચ્યું હે પાછા છે જે બોલે જે બોલે જે બોલે બે બે આ બાઈક ઠોચીને આયા હે આટું.
અલા આઢો શું કજિયા મળે? આઢો શું કજ કે કજિયા મળે? ચે ઠોચીને આયા બાઈક?
હા, આ બે ખબર નહીં પડતી.
ચે ઠોચીને આયા?
એટલે હું નહીં ઠોચ્યું, આ ઠોચ્યું હોય.
પણ પોલીસ આવે લઈ જતા રે હવે.
હડો તમે, હડો તમારે બાકર ના આવડો.
શું જાઉં?
એ ભરત નહીં આવો.
તમે જો હું આવું, તમે જો હું આવું,
હા, ઓહો હો, હેડ હેડ હવે હેડ હેલે તાર
હું નહીં આવતો. આ બાઈક તો
ના, હું નહીં આવતો
પેલા
ઠોચ્યું હે.
ના.
ખાટિયાજી કન આવ, હેડ ખાટા કન, હેડ હેડ.
ખરા ખાટા.
જોયું મને કહેવાય દિમાગ. બાઈક ઠોચ્યું મેં ને નોમ આવ્યું અઢાનું. ખરેખર મારા કાકો ઘરે જાવ ને મને મારશી. ટમેટા દીધા ને પૈસા બધા ને એટલે હું જઉં ઘરે ફોટો સોખાતો મારે.
આ મારો બનાસકોઠો આ.